રૂરલ પોલીસની ટીમે અતુલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસેથી સ્ક્રેપ ટાયરની આડમાં લઈ જવાતો બાવન હજાર આઠસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક truck number R J fourteen nine three six નાઇનમાં scrap ટાયરની આડમાં દારૂ ભરી બે ઈસમો સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે બાતમીવાળા ટ્રકની વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રક આવતા પોલીસની ટીમે ચાલકને ટ્રક ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ટ્રકના ચાલકે ટ્રક ઊભી રાખતા પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કર્યા હતા અને સ્ક્રેપ ટાયર હોવાનું જણાવ્યું હતું. જો કે સૌ પ્રથમ ચેક કરતા ટાયર નજરે પડ્યા હતા. પોલીસની ટીમને ચોક્કસ બાતમી મળેલી હોય અંદર તપાસ કરતા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે બંને ઈસમો અને ટ્રકને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા ટ્રકની કિંમત દસ લાખ, છસો ચોવીસ નંગ વિદેશી દારૂ જેની કિંમત બાવન હજાર આઠસો, બે મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર પાંચસો, સ્ક્રેપ ટાયર ટન વજન ત્રીસ હજાર પાંચસો વીસ જેની કિંમત પાંચ લાખ ચાલીસ હજાર બસો ચાર મળી કુલ પંદર લાખ અઠ્ઠાણું હજાર પાંચસો ચાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક અને ક્લીનરને ઝડપી અન્ય બેને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.